જામનગરમાં શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રતિષ્ઠા લેખ બારોટના ચોપડા પર નોંધાયા હતા. જામનગર અખિલ કચ્છી વયવંચા બારોટ સમાજના એકસો એકાવન બારોટના ચોપડામાં સામૂહિક નોંધણી વિધિવત કરવામાં આવી. બારોટ સમાજ દ્વારા યજમાનની હાજરીમાં આ પાવન પર્વની વિસ્તૃત નોંધ કરવામાં આવી હતી.
કચ્છી વહીવંચા બારોટ સમાજ દ્વારા જામનગરને કચ્છ દ્વારા આયોજિત જે શ્રીરામ મંદિર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા તેમનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું છે, એમના બદલ કે એ સુવર્ણ અક્ષરો ઇતિહાસમાં નોંધ થવા જઈ રહી છે. આજે કચ્છી વહીવંચા બારોટ સમાજ દ્વારા આયોજન કાર્યક્રમ કે ચોપડામાં વહીમાં ક્ષત્રિય સમાજના વહી ચોપડામાં તેમનું લખાણ લખવામાં આવશે, સમાન નોંધ કરવામાં આવશે, સુવર્ણ ઇતિહાસ સર્જાવાનો છે. એકસો એકાવન જેટલા બારોટ સમાજના કાર્યકર્તા, આગેવાનો તમામ ભેગા થઈ એકત્રિત થઈને આ આયોજન કરવા જઈ રહ્યા છે.
શું શું આયોજન શું છે? કઈ જગ્યાએ આયોજન છે?
આયોજન મેર સમાજની વાડી, ખોડિયાર કોલોની, જામનગર ખાતે બધાય બારોટ સમાજના મિત્રો બધા એકત્રિત થઈ અને પ્રાણ પ્રતિષ્ઠા જે થઈ થવા જઈ રહી છે એમને ચોપડામાં સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં નોંધ કરવા માટે તમામ બારોટ સમાજના બંધુઓ એકત્રિત થયા છે.